હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો બધા. સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. અમે અત્યારે આવ્યા છીએ હરદેવભાઈ ઘરે, ઘોડી ટ્રેન કરવા આવ્યા છે ભાઈ કારીગર સેફલીભાઈ આવ્યા છે. તો મિત્રો વ્લોગમાં બની રહો, નવા હોય સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને દેખાડો મિત્રો ઘોડી કઈ રીતના ટ્રેન કરે છે. મિત્રો વ્લોગમાં બની રહો. હરીફભાઈ કે દે ભાઈ, તમે સારું હોય ને ભાઈ, મજામાં ને? ઓહો, હું કે શામભાઈ, સારું છે ને ભાઈ તમને? હા ભાઈ વાહ. હું દેખાવા જ નથી દેવું એને ભાઈ તમારે. લે લે, વાહ ગોપી વાહ. નતો લાઈવનું પકડ રાખ હદુભાઈનું. લે લે, હદુભાઈને પણ એમ આવી જાય હો, પણ 20-20 જણા જોવે આમ જો. એ ઉસ્તાદ ભાઈ કઈ ઘટે જ નહીં. સેફલીભાઈ, નરદેવભાઈ. હા હા, એ બાત બેટા બહુ તો છે બેટા. એ એ એ બેટી, હા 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 હા, ગાડી લઈ લે તો જરીક વાહેલા. વાહ બેટા વાહ બેટા વાહ બેટા.
ઇનામ દેવું મારે.
કેટલા દેવો, કેવડું મેડલ દેવો ભાઈ? હે ભાઈ, તમે કેવડું મેડલ દેવો સંધીભાઈ એને?
નાનું મેડલ નથી દેવું.
જો જો દીધું મેડલ, જો મેડલ દીધું.
દિમાગ એના
હું એને નાગીન રમાડસ ભાઈ. હા હા ગોપી, હા બેટા, વાહ બેટા વાહ બેટા, એ બાત બેટા, વાહ ઉસ્તાદ વાહ.
આ ચલા રાજુભાઈ ઘોડી દિખા કે એક નંબર ઘોડી.
અમારા વિજયભાઈ, અમારા એક બીજા જૂનાના જાણીતા ભાઈબંધ કારીફભાઈ છે. મારા સેફલીભાઈ નવા મહેમાન.
સરકાર જિંદાબાદ.
વાહ મહેમાન વાહ. અમારા કારીગર બીજા છે, જોઈ લ્યો સેફલીભાઈ. પરી ઘોડી છે ભાઈ, પરીનું કામ પૂરું થઈ ગયું હવે, કમ્પ્લીટ થઈ ગઈ. ઉસ્તાદે બહુ સારી ઘોડી બનાવી. ગોપીની અટણ હાલે છે મરમ્મત બધી.
दिखाओ उस्ताद जी.
જો અટાણ હરદુભાઈ પાછી લેજો. જો ઉસ્તાદે પકડી હે ઘોડી અત્યારે. ઉસ્તાદ ભાઈ તો ભડાકા કરે ભડાકા, જો રેડી હાલે. વાહ બેટો વાહ, શાબાશ બેટો.
વાહ ભાઈ સવાર વાહ. ઓ દાટુ.
ભાઈ લો ઉસ્તાદ ઘોડી ઉપાડે છે તારે. લો આ પરી ઘોડી છે મિત્રો, જોઈ લ્યો.
બસ સાબસ હો.
વાહ ઉસ્તાદજી વાહ. ગજરો ધમાલ.
नहीं बस शाबाश।
વાહ બેટો વાહ.
हाँ नागिन माँ आ जाओ कैमरा भाई।
આ બાજુ વયો ભાઈ જરીક. વાહ ઉસ્તાદ વાહ, એ બાત નાગિનની મોજ ઓ ઈ પરીની મોજ. જો એક્શન મિત્રો.
भैया के हाथ में दो, पकड़ो तो भैया, भैया का दो लो।
મિત્રો ચાલી ડગલા હાલે મિત્રો, એક નંબર. એ બાત બેટા, બહુ અચ્છે બેટા, બહુ અચ્છે બેટા.
बस शाबाश।
પરી ઘોડી છે અમારા શેફલીભાઈ, અમારા નવા મહેમાન છે મિત્રો. તો ઉસ્તાદ છે, તમે ઘોડી ટ્રેન કરાવી તો તમે એનો કોન્ટેક્ટ કરી શકો મિત્રો. ડિસ્ક્રિપ્શનમાં તમે એના નંબર નાખી દઈશ. ખૂબ જ સારું કામ છે મિત્રો. આ ગોપીના ગ્રાહક આવી ગયા મિત્રો, તારે કસ્ટમર ઘોડી લેવી છે ને તો બધાય ગોપી લાંબી થાય છે. શિક્ષું મારે હો ગોપી ક્યારેક ટિકટ કરે જરીક ખાલી. સિક્સ બહુ સારી મારે, સિક્સ બહુ સારી મારે.
ओए ओए गुरु लात मार से हट जा गुरु। चल। अरे मार मार देगा तू भाई, क्या मजा ले रहे हो तुम यार, मर जाएगा वो आदमी।
જોઈ લ્યો મિત્રો. इधर आ जाओ भाई, घोड़ी बिक्री करना, इधर आ जाओ।
लाइव मारता हूँ भाई, फिंगर
વાહ ભૂરા ભાઈ વાહ,
लाइव कर देना। कोई बात नहीं, यूट्यूब से एक लाख नहीं मारता हूँ भाई, कोई बात नहीं।
બોલો બોલો.
दोस्त भारत दोस्त अभियान जाटू बाबा की जय हो।
વાહ મિત્ર વાહ, વાહ ભાઈ વાહ મિત્રો વાહ.
सब्सक्राइब करो। हेलो भाई और बहनों, लाइक करो, सरकार करो, सरकार को करो।
लाइव करो, सब्सक्राइब करो,
સર
सरकार को नहीं करो, लाइव करो भाई। सरकार तो
વાલો કાર્યક્રમ પૂરો થઈ ગયો ભાઈ. હવે અમારી ફરી હવે મજા તો કેવી રહ્યા. મારા વિજય બાપુ જો ફૂલ મહેનત કરે છે અત્યારે, થોડી બોડી પ્રેક્ટિસ કરાવીને બાંધી દીધી છે. અદુભાઈનો વાળો છે આ મિત્રો. એક અમારા ભાઈબંધની ફરમાઈશ હતી અદુભાઈના વાળાની, ભાઈ જોવા છે અદુભાઈનો વાળો દેખાડી દી તમને. આજ ફરી ફૂલ ફોર્મમાં જો આજ ફરી ગઈ, એક્શન મારી દીધી. ગોપી એક સિક્સ મારી છે કઈ જોરદાર. કાવીજી બાપુ ભાઈબંધ જો સામાન હકલે મૂકે છે, હિંડોળો બિંડોળો.
એ આગો ગયા લાલા, લગી ગયા હે. એ હવે સોખું થઈ ગયું, રેવા દે હવે. જેમ
હા કદે કેમ વહી ગયો તો
ઝમકોડી રે ઝમકોડી,
જમકુડી નું ગીત ગાય. વાહ વિજય બાપુ વાહ
એક રાજાના સસરાની ઝમકોડી રે ઝમકોડી.
વાહ, જમકુડી વાહ. અમારા કરણભાઈ, અમારા બીજા ભાઈ હદુભાઈ, જોઈ લ્યો હદુભાઈ.
અમારા પાગાભાઈ આમ જઈ રહ્યા છે. બીડી પી લેવા દે.
પછી એને આ વ્લોગમાં મૂકી.
લ્યો પછી મારા પછી હે ને.
આ બીડી પીધા કરે બા, મરી જવાનો આમને મારો.
કેમ વિજય બાપુ, આપણે કેમ સ્ટાઇલમાં બીડી પી?
20 રૂપિયાની બીડી 25 રૂપિયાની આવી એટલે
27 રૂપિયા થઈ ગયા હવે.
આ બા 70.
લે લે.
લાઈને મારે ઘટે લાઈ.
પેલો ભાગ દે તો.
અરે દુબઈ, અરે દુબઈ ગીતા કાઢો.
તો મિત્રો, વિડીયો જોવા બદલ આભાર તમારો. હવે બધા જો ભી મારીને બેસી ગયા હેઠા. તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો મિત્રો. નવા સબસ્ક્રાઈબ કરી દો. આભાર મિત્રો તમારો, ધન્યવાદ.